આજે હું ખાસી પંજાબી ખાવું છે?
હા, કઈ વાંધો નહીં, પંજાબી ખાઈ નાખી. બિલ મારે ક્યાં ભરવું, તારે ભરવાનું છે ને.
ટીટીભાઈ, તમારા હાટું શું ઓર્ડર કરું?
મારે તો પંજાબી નથી ખાવું, મારે તો છે ને મંચુરિયન જ ખાવું છે. એક બાઉલ મંચુરિયન મગાવી દે. મારે પંજાબી નથી ખાવું, મારે ચાઇનીઝ ભેળ ખાવી છે.
હા ભાઈ, આવ્યા, એનો ઓર્ડર લખાવી દે. ભાઈ, પંજાબી ખાવું છે હે ને? પંજાબી?
હા બેન, અમારી હોટલમાં તમને બધું જ મળી રહેશે. Chinese, Punjabi, Gujarati, South Indian, તમારે જે ખાવું હોય ને એ બધું જ મળી રહેશે.
એક મંચુરિયન, એક ચાઇનીઝ ભેળ અને પંજાબી થાળી તો ફિક્સ છે ને? એ થાળીમાં છે ને સબ્જી અમારા માટે કઢાઈ પનીર નાખજો. પણ અમારા ટીટી ફઈને તી હાંડિયાના લીંડા જ ભાવે, કોણ જાણે કેમ ગરે ઉતરે હે એ મંચુરિયન.
ઘોઘી ભાભી, તમને કહું છું, એક તો આવું ધોરું ધોરું હું ખાઈ ગઈ પણ ટેસ્ટ નથી આવતો, હાવ મોરું મોરું હે.
અરે ફૂમકારી, તું હું ગરચી ગઈ? હજી તો આપણે ઓર્ડર આપ્યો છે, હજી તો આપણું જમવાનું તૈયાર નથી થયું.
એ ઘોઘી, ઈ હે ને હાથ લુવાનું ટિશ્યુ પેપર ખાઈ ગઈ છે, એની વાત કરે છે, મોરું મોરું લાગે છે.
એ ફૂમકારી, તું કોઈ દી હોટલમાં ગરસવા ગઈ હો કે નહીં? તે ટીસ્યુ પેપર ગરસી ગઈ. હવે શું થાશે તારું? મને તો ચિંતા થવા માંડી છે.
કાંઈ ન થાય ઘોઘી, આપણે પહેલી વાર જઈ હોટલમાં જમવા આવ્યા તે હુંય ખાઈ ગઈ હતી ટિશ્યુ પેપર ભેગું, પછી પાણી પી લીધું, કાંઈ ન થયું.
આવા નવા નંગ ધોઈડા આવે છે. શું કરવું મારે? કેટલું ધ્યાન રાખવું? તારું ધ્યાન રાખવું ત્યાં ટીટીફઈ કાંઈક કાંડ કરીને બેઠા હોય ને ટીટીફઈનું ધ્યાન રાખવું ત્યાં તું ટીસ્યુ પેપર ખાઈ ગઈ. હવે છેલ્લે જમી લઈને પછી ધ્યાન રાખજે, ગરમ પાણીનો વાટકો આવશે ને એમાં લીંબુ નીચેવેલું હશે, એમાં હાથ ધોવાના હોય, એ પાણી પી જાતી નહીં વાટકો, ધ્યાન રાખજે.
ઘોઘી, આપણે પંજાબી ઓર્ડર તો કરી દીધું, કેટલું બધું મગ્યું છે જમવાનું, મારાથી નહીં ખૂટે.
જો મધલી, પંજાબી તે ઓર્ડર કર્યું છે ને જો તે પૂરું ખાધું નહીં ને કંઈ વધાર્યું ને તો તને થઈને આયા ને આયા હેને ઠામ મારું, અને જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં સુધી તને ઘરે ન જવા દઉં.
પોતે બિલ દેવાની છે તે પાવર તો જો કરે, માણાને ખવડાવી ખવડાવીને મારી નાખશે.
એ બહુ હરખ થતો હોય તો તું પૈસા દઈ દે, એમાં શું હે?
પણ ઘોઘી, હું પર્સ જ નથી લાવી, મારી પાસે પૈસા જ નથી.
મડલી, તું તો બહુ પાકીના પેટની છો ને અટકચારી છો. જ્યાં હોટલમાં હે ને આપણે બહાર જમવા ગયા હોય ને ત્યાં તારું પર્સ ભૂલાઈ જ ગયું હોય, મને ખબર જ હોય, અને બિલ મારે જ ભરવાનું હોય, એટલે હું જઈ હોય ને તો એ પૈસા વધારે જ લઈને આવું, સમજી તું? હાલો મારા વહાલા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને હા, ખાસ કહું છું, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો, તમને પંજાબી ભાવે છે, ચાઇનીઝ ભાવે છે કે ગુજરાતી. ધન્યવાદ મિત્રો.